નમસ્કાર મિત્રો કેમ છો તમે બધા જ આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદભુત ટુકડો હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો તમારો પ્રતિસાદ અમારો ઉત્સાહ વધારશે

અને પચાસ હજાર રૂપિયા લઈને વહી ગયા છે તમારું નામ શું છે મારું નામ રવિ રવિભાઈ માયાણી માયાણી હા તમે કેતા હોય તો તમારે રૂબરૂ આવી જાવ હું વાદીપ્રા ગામનો બોલું છું રવિભાઈ માયાણી રવિભાઈ આખું નામ સનાભાઈ માયાણી સોનાભાઈ હા માયાણી કે નાયાણી માયાણી માયાણી તમને પૂછ્યું એટલું બોલો આ ભૂવો કયા ગામનો છે લાલકા નો હે લાલકા નો ભૂ લા લાલકા ક્યાંય હું આપડે જસદણની ઉપર હા જસદણ ની ઉપર જસદણ ચાલુ કરે ઓકે હવે એમાં એ ભાઈ એમ કીધું કે તમને આ નળાયણ ઓલું નણે બરોબર કોને તમને કીધું તમારા ઘરે માથા કૂટે હતી તમારા ઘરે શું પ્રોબ્લેમ હતો એ અમારે જરા જરા અત્યારે હારું એ નથી વાંધો હું હતો એમ તમારે દુઃખ કઈ માતાથી લડતા થાય

ये नमः ऊपरी हो गयी लोग सालूरा को मानों नंबर है ना केशुबई बुआ लाल का आ, केशु हाँ केशुबई हाँ केशुबई ये पिछले पचास हजार रुपया नुकसान वही दिया है हमने केशु ये केशुबई बुआ लाल का ना हाँ। केशुबई बुआ अबे ये हाँ। क्या माता जी मा ना बुआ है ये है कि कभी मंचों तो। पे हाँ ओके तो हम दमरा वीडियो दो तो इन्हें लता હા તો એ થઈ ગયા લો હવે આપડી પાસે પચાસ હજાર રૂપિયા કેવી રીતે લીધા તા ને એ જે કરવાનો ઓલો હવન કરવાનો ઓલો ઉતાર કરવાનો બધું કર્યું અમે બરોબર હ કઈ રાગે નો આવ્યું અન પછી એ બધા ઉસાવત કરી નાખ્યા હે ઉસાવત કરી નાખ્યા કોને એ આ આ કેશુ ભાઈ ભુવા ને હ પૈસા એ રોકડા લીધા તા પચાસ હજાર હા રોકડા અમે લીધા તા

હોશિયારભાઈ હોશિયારભાઈ માં તમે કેટલા નંબર હું પેલો નંબર બધા થી મોટા તમે હા હા તમારા મમ્મી પપ્પા ની ઈ હે મારા મમ્મી પપ્પા ની હે ને ઠીક ઠીક પછી આ ભુવાય તમારા ઘેર માં હવન દાણા પાટ પાઠ નાખ્યો તો પછી માતાજી કોઈ પૈન માં આવ્યા હતા વસ્તુ નતી આવી ઈ તો બધું સરખું થઇ જાહે કે હું હર કઉ આ પ્રસાદ લીધા ઈ કે ઓલું તમે વાત હંભરો મને શું કર્યો છે લાખી વાત હા એમાં એવું છે એને હું કીધું મારે ઘરના બે ત્રણ ટ્રેક્ટર હતા એ બધું એટલે આપડે દાણા દોરવાનું ચાલુ કર્યું બરોબર આ એની પાસે દાણા તમને આ નળે આ નાળે બધું સરખું થઈ જાય ઉતાર કરી ગયા ઓલું કરી ગયા ઘી બધું ને એવું બધું કર્યું બરોબર નહીં હવા ને કર્યું ને એવું બધું કર્યું પણ કાએ વસ્તુ વેરી ને પિસ્તાલીસ પચાસ હજાર રૂપિયા લઈને લઈએ ગયો પચાસ હજાર રૂપિયા રોકડા દીધા છે હા રોકડા ગણીને દીધા પણ એને ખબર છે એ ગામના આપણે કોન્ટેક્ટ કર્યો ને એ કે આ બધા ખોટા છે એ કે જો ને બરાબર હવે તમે આ ભુવાનો પર્દાફાશ કરવા માં પૈસા તમારા પાછા આપી દે ને એવું થાય હા તો ધર્માદામાં હું શું વાપરશો ગૌશાળા માં સારી એવા માંથી તમે જો એ પછી કઈ પછી એના પૈસા બૈસા આવી જાય ને એવું થાય તો મને તમે ફોન કરજો

ચોસઠ આઠ આઠ હા પછી તોતેર ઓકે હાલો થઇ ગયું હવે હું એને ફોન કરું છું ઓકે હા પ્રોપર લાલકાના છે ને હા લાલકાના છે છીએ કેશુભાઈ ભુવા હા કેશુભાઈ ભુવા હે ઓકે સાહેબ હાલો હું ગોઠવણી કરું હાલો આ ઓડિયો તમારો ભવાનો પર્દાફાશ કરવામાં તમારી મંજૂરી છે ને હા કઈ વાંધો નહીં કરી નાખો હાલો તમારો ફોટો આમાં મોકલો

પાટ નાખે ને પછી દાણા બાણા ધો ને એવું બધું કઈ ટાઈમ જીત આપણને વસ્તુ તમારે લઈ આવવાની બધું લઈ આવવાનું એવું બધું જોઈએ આપણને

અરે બાપુ તમારા વિડીયો જોતા હોય ઓળખી જાય પ્રભુ તો એને તમે પૈસા પચાસ હજાર લીધા કે પાછા ના ના આપડે કઈ લીધું નથી મનસુખભાઈ મારી વાત સાંભળો તો એને પૂરા દીધા હા પણ એના ભત્રીજો છે એમાં એવો છે કઈ પચાસ હજાર નથી કર્યા કઈ નથી કર્યા એને એક હવન કર્યો હતો ફોળિયામાં વીસ હજાર રૂપિયા નો હું તમને સત્ય ખોલું બરાબર તમે દાણા જોયા ને એના ફોટા મોકલ્યા એ તો બરાબર છે પણ હવે હવન જઈને કર્યો ને ફોળિયામાં ઈ ભૂલી જાવ પેલા હવન ને ભૂલી જાવ જે વાત કરો ને હા એની માથાથી કરો એમ બોલું તમે જે વાત કરોડિયા આની અંદર સીધા ખોટા સાબિત થઇ જાવ આ બધી વસ્તુ ખોટું છે ના ના મનસુખભાઈ એવું નથી એમાં એવું છે

હા તમારું ગામ જસદણ તાલુકા નું લાલકા હા હા આ તમારા મોબાઈલ નંબર તમે માતાજી ના ભુવા છો કેશુભાઈ ભુવા હા હા હવે આથી વિશેષમાં હજી આમાં ઘણું છે લખેલું બીજું બધું પણ એમ અમે બધું આખું અમારી પાસે પુરાવા વગેરે નો એક ફોન નો હોય કેશુભાઈ ના ના એ તો બરાબર મનશોખભાઈ હવે એમાં એવું છે હું તમને નાય હું વાદી પર જાય છે હા બરાબર એને જે પૈસા તમને પચાસ હજાર રોકડા આપ્યા છે એને બધાય પુરાવા દીધા છે

એમ કે બરાબર તમે જે બોલો છો ને એટલા ને વીસ હજાર રૂપિયાનો હવન ખાલી કર્યો હતો માં અને જમાડ્યા બરાબર છે ના પચાસ હજાર પુરાવા બધા હા પણ મારી વાત સાંભળો મનસુખભાઈ હું ના જા તમને વાત કરાવું પછી વાત કરાવવાની જરૂર નથી હું વાત તો તમારી થઈ ગયેલી છે એ તો બધું તમારું જે થઈ ગયું તું તો આવી ગયું છે હા હવે તમે વાત કરાવો એટલે એનો મતલબ એ છે કે હવે તમે ઈ બાબત માં માંડવાડ કરવાની વાત છે ના ના એવું નથી મનસુખભાઈ મારી વાત સાંભળો સત્ય વાત માં હું બોલું તમારે અરે સૂર્યનારાયણ નામ કાવ છું બરાબર અને હું ના ના આવ ને ભાઈ અને એ એમ કે તમે હરું ભરું કરતો નહીં બરાબર છે કે આ પચાસ હજાર રૂપિયા તો બરાબર છે તમે કયો તો રવિભાઈ ને તમને બધું મને જે મોકલ્યું એ તમારામાં નાખી દઉં કયો તો

હા હા તૈયાર રવિ નાનો હતો હા હા અને ઈ તમને નડે છે અને એની પા 3 4 ટ્રેક્ટર હતા ને ઈ બધું વેચાઈ ગયું એટલે પછી તમે બધે ભૂવે ભેગા થઈને કીધું કે ભઈ તારા ટ્રેક્ટરને બધું હારવાના થઈ જાય હારવાના થઈ જાય એવું નતું મનસુખ ભાઈ વાત આમ લો બોલું છું સુરન નાર નામ કાઢા હું ના વાડ્યપરા જાવ ને કાલે કાલે તમને વાત કરાઉ બરોબર કાલે સોમવાર છે આજ હું આઈન પાછો મોહાળમાં ગયો છો કામ હતું ને

એ રેડી છે પણ તમે જે રકમ બોલો ને એટલી બધી રીતે અને વીસ હજાર રૂપિયા ખર્ચો કરો તો એ વાત સતી હશે હવન માં અને હું કાલ તમને વાત કરું બરોબર બરાબર આ નંબર તમારો છે ને હા નંબર મારો કાલ હા મેં હું તમને ફોન કરું બરોબર ના જઈને ઓકે ઓકે એ ભલે